Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
હમ.
અન્નનો તમે ધંધો કરો છો આ રસોડાનો.
બા, મોળા ગાંઠિયા ખાલી થઈ ગયા.
હે?
ઓલા વણેલા ખાલી થઈ ગયા. વેફર આપું મોડી થોડી?
વણેલા નહીં, ઓલા ઓલા નથી.
ભાવનગરી નથી.
તો લઈ જાય.
વેફર ખાવી થોડી?
ના, તોડું નથી. એ બે ફરક નથી થાય.
મારે આજે બહુ ઉતાવળ છે. નવ વાગ્યા, ઉઠીને તરત જો લેપટોપ લઈને બેસી ગયો છું અને આ લોકો હજી ચા નાસ્તો કરવા બેસે છે. બા.
ધીરે ધીરે ભાઈ એ લાઈનમાં આવી ગયો ને.
હમ. બોલો, શું કહેતા હતા? અધૂરેથી અધૂરી વાત આમાં ચાલુ થઈ.
કહું છું કે રોજ અન્નપૂર્ણામાને પગે લાગજે.
હમ.
એની દયાથી જ તમે આ બે ભાઈઓ આ કામે ચડી ગયા છો કે જે રસોડું છે એમાં મા અન્નપૂર્ણા બિરાજેલા છે અને એ જ તમે ધંધો કરો છો.
હમ. હમ. હા.
એટલે આ માના આશીર્વાદ છે. કેટલા વર્ષોથી હું આ કરું છું વ્રત. કોઈ દિવસ મારા રસોડે અન્ન ખૂટ્યું નથી.
હમ. હમ.
ગમે એટલા મહેમાન આવ્યા હોય ને તોય પૂરું થઈ જાય.
હમ.
અને આપણને એ શક્તિ આપે માતાજી કે આપણે કઈ રાખીએ.
હમ.
પેલા તો વેપારી કેટલા આવતા.
કઈ ઉપાધિ છે આ લોકો? જો, આ બતાવો તો. ભાજન બતાવ્યો, મારે ચા ઠરી જાય.
ને.
Group video call.
આને ક્યાં આવવા દીધા મારા?
બાપુજી આવ્યા, ઈ કે હું જોડાઈ જાઉં.
બાપુજીની સ્ક્રીનમાં એના ઓલું છે, આ કુંભી કહેવાય, કુંભી.
કપાઈ ગયું, અડધું આવતું હતું.
એમને એમ સિંગલ જ હોય. આમ તમે આ કટકો વાવી દયો ને તોય ઉગી જાય પાણીમાં.
હમ. બાકી બાપુજી કેમ આવવા દીધા? મેં કીધું એને જોઈન થવા દ્યો, થવા દ્યો.
ત્યાં અત્યારે જાજી અંદર કોમેડી થાય.
ઈ છોડ બતાવે, બીજું કઈ નહીં, શિવલિંગ ને છોડ.
ખબર નહીં આ કેદી આ રસ્તો ચાલુ થાય. અમે અત્યારે જાય છીએ ધોરાજી. ક્યાં જાય છીએ?
ધોરાજી.
ઘરની ધોરાજી.
ઘરની.
ગોંડલ આગળ પહોંચવા આવ્યા છીએ અને બસ આને લીધે ટ્રાફિક ને સમય જાજો લાગી જાય છે. જેતપુર સુધી આવી જ હાલત રહેવાની છે. ફાઇનલી ધોરાજી પહોંચી ગયા છીએ. ઓઇલ મિલનું શૂટ છે ત્યાં.
ત્રિવેણી સંગમ.
અમારે જો અહીંયા ત્રિવેણી સંગમ થવા માંડ્યો છે બંનેનો. જમવા આવી ગયા છે સીધા. પરોઠા આવે ની રાહ છે. આવી ગયા પરોઠા. પરોઠાની સાઈઝ તો બહુ મોટી છે ભાઈ. ગુજરાતી પાલક બટેટા.
બાની એક શિવ પુરાણ છે ને, એ બાઇડિંગ કરવા માટે આવ્યું હતું. બધા સ્પાઈડર જ કરે, સાદું બાઇડિંગ બહુ ઓછા કરે, એટલે એક અઠવાડિયું થયું કરવામાં, પણ બહુ સરસ બાઇડિંગ કર્યું છે એ ભાઈએ બાના શિવ પુરાણમાં. બાને મજા આવી જશે જોશે ને તો. પાને પાને છૂટા પડી જતા હતા, એને વાંચવું હોય ને તો બહુ પ્રોબ્લેમ થતો હતો શિવ પુરાણ, એટલે બાઇડિંગ કરાવી નાખ્યું. લીધા છે મેં પાઇનેપલ. રસ્તામાં પાઇનેપલ વાળા ભાઈ ઉભા ને પાઇનેપલ ફ્રેશ કટ કરી ગયો. બસ હવે ઘરે જઈને હું ને બાપુજી જમશું. બાએ જમી લીધું હશે, કારણ કે બા માટે રીંગણાનું શાક ને રોટલી મેં બનાવી નહીં ખાધા. હું ને બાપુજી બાકી. બા.
વાહ, સરસ કરી દીધું.
હમ જોઈ લ્યો.
વાહ, thank you, Thank you.
ready ને?
હવે આ જાશે નહીં ઘડીકમાં.
હવે કવર ચડાવી દઈશું આપણે. સરસ
હમ
નવા જેવું થઈ ગયું. મેં એ ભાઈને કીધું, મેં સરસ કર્યું હો તમે બાઇડિંગ.
હા, સરસ કર્યું. હું ધાર્યું નતું એવું સરસ થઈ ગયું.
હમ.
સાંજના સાડા પાંચ વાગી ગયા છે અને હવે ફાઇનલી શૂટ પત્યું છે. ધોરાજીમાં ને ધોરાજીમાં હજી એક બીજી જગ્યા છે, ત્યાં બીજું શૂટ છે. આમ પહોંચશું રાજકોટ, ત્યાં રાત રાત પડી જવાની છે. હમ આપણે જે ઘરે તેલ યુઝ કરી છે, આ એ જગ્યા છે પાછળ. જો તમે જોવો છો ને, કાંઈ નથી દેખાતું રિફ્લેક્શન સિવાય. ઉભા રહ્યો. અચ્છા, પાછળ ઓલું સ્ટીકર હતું. જો આ ફેક્ટરી છે.
શું ભાવ કાઢ્યો છે આ વખતે?
પાંત્રીસો.
ગામમાં પચીસો રૂપિયાના ડબ્બા મળે છે, પાંત્રીસો હજાર રૂપિયા ઊંચા હોય.
પચીસો તો વધુ તમે કીધા, બાવીસો માં દેવા વાળા બેઠા છે.
હમ
માલ સામે જકાતો હોય આનંદભાઈ.
હમ શું કામ વધારે છે તમને ઈટ એન્ડ ડ્રાઈવમાં વિડીયો આવે એમાં ખ્યાલ આવી જાય કા? હમ બોલો બોલો.
હુકામ વધુ છે ને એ આનંદભાઈ આ વખતેના વિડીયોમાં કમ્પ્લીટ ડિટેલ સાથે તમને આ વખતે ખબર પડશે કે આ વખતે કમોસમી વરસાદના લીધે કેવું ડેમેજ માલ છે ને એ તમે આ વખતે જોશો ને પછી જ ખબર પડશે તમને.
હમ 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 ભાઈ, આ જે સ્વીટ છે ને, કેસર બદામ બર્ગર, આ બર્ગર ખતરનાક છે ભાઈ, જોરદાર સ્વીટ બર્ગર. બરાબર ફોકસ નથી થતું. નીચે કાજુ કતરીનો બેઝ છે, ઉપર કેસર પેંડો ખાતો હોય ને એ ટાઈપનું છે, જોરદાર છે. હમ.
વાગ્યા છે સાડા આઠ અને આજે અમારે છે પંજાબી શાક અને પરોઠાનો પ્રોગ્રામ. પંજાબી શાક બાકી લેવા છે, પરોઠા બનાવી છે. કોઈ પૂછશે કે તમે ભાભીને મૂકીને કેમ જવો છો, ભાભી ક્યાં?
પેલા તેમ તું મને ઈ પૂછ કે હું અહીંયા શું કામ ખાવા આવ્યો?
એ તો આવી શકાય, એમાં કઈ પ્રશ્ન નથી, પણ ભાભી કેમ નથી?
પણ આજે આજે મારો દિવસ એવો યુગો છે ને કે આજ સવારના પરમાં મેં પહેલું ગીત કયું જોયું હતું ખબર છે? સાડા હક એથે રખ, એ ગીત જોયું હતું.
ઓહો હો.
હવે મારે રોજ આ ગીત જોવું છે, કારણ કે બપોરે મને મસ્તનું જમવાનું મળ્યું ને અત્યારે મસ્ત જમવા મળ્યું રોજ.
હમ ભાભીને છે ફાસ્ટ.
ગુરુવાર છે ને, ગઈ ગુરુવાર આયા જ હતા અમે, કઢી રોટલાનો આપણે પ્રોગ્રામ હતો અને એ ચેવડો ખાધી હતી, આપણે કઢી રોટલા ખાધા.
હમ કરેક્ટ. અને આ છે બાપુજીની ફેવરિટ જગ્યાનું શાક,
દેવ.
દેવ.
હમ
નડી લેવું એ બે જાતનું શાક
હમ
આપણી ફેવરિટ છે અહીંયાની.
કેવું લાગ્યું બા તમને?
સરસ લાગ્યું શાક.
હમ
એટલે હંસે હંસે હું આવી ગયો અને અહીંયા વધારે શાક હતું એટલે અહીંયા બેસી ગયો એમ.
ગુડ.
દાને દાને પે લિખા હે ખાને વાલે કા નામ.
કા નામ.
આપણને આજે કોઈને પેટમાં ન દુખે તો સારું છે. આનંદને મૂકીને આપણે ખાધું હતું ને.
એટલે જ હું વ્લોગ લઉં છું. એક ભાઈને ખબર પડે કે એ જલસા કરતા હોય તો અમારા ઘરે જલસા કરતા જ હોય. અને આમ ભાઈ જો આમ મોટા કરીને બતાવું કેવા મસ્ત પરોઠા છે,
હમણાં જ સાંભળ્યું
ગરમા ગરમ છે ને,
નારાયણ સ્વામીનું સાંભળ્યું ભજન, ભૂલાતી નથી સુખી જિંદગાની. એમ.
સુખી જિંદગી છે ને અહીંયા આપણે ઘરે.
હમ.
અને ઘરે બેઠા આ બધું જડી જતું હોય તો પછી આપણે હુકામ બહાર જવું જોઈએ. નસીબની વાત છે ને ભાઈ બધી.
હમ
પછી ત્યાં કઈ બહાર બહાર આપણને કઈ પંજાબી ભેગો ગોળ ન આપે, આવી ફેસિલિટી તો અહીંયા જ મળે આપણને. હારે આપણને મસ્ત મજાની આપણે પીવી એટલી છાશ, આનંદી આનંદ.
આપણા ઘરે બનાવેલા પરોઠા, ફ્રેશ ઓઇલ.
આ નાન તો એક ચાખા જ મગાવી હતી.
રિયા મેડમે બનાવેલા પરોઠા ગરમા ગરમ બધાને ખવડાવ્યા, એક એક ફુલકું ઉતારીને ખવડાવ્યું
હમ હમ
બધાને પહેલાં ખવડાવ્યો અને પછી છે ને હવે જમવા બેઠી જ છેલ્લે.
જો આ તીખું શાક, આ મોરું શાક,
મારી ને બાપુજીની જોઈ એમ.
હા,
બે જાતના શાક આવે, તીખું છે, આ મોરું છે.
હમ હમ.
હું ને બાપુજી જોઈ બપોરે આ જમવામાં, રાત્રે અમે જોઈ જોકે.
ચાલો, ફાઇનલી રાતના સવા અગિયાર વાગે રાજકોટમાં એન્ટર થઈ ગયા છીએ. ચાલો, ફાઇનલી ઘરે આવી ગયો છું ને રાતના પોણા બાર વાગ્યા છે. અંદર એ સૂતી છે ઓલી, એટલે મેં કીધું બહાર આવીને બ્લોગને વિરામ આપું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.